પર્યાવરણની શુદ્ધિ તથા સંતુલન समस्त जीवना કલ્યાણ અર્થે તેમ જ શ્રીકાર વરસાદની શુભ ભાવના સાથે ભોજના સુંદર મનગર ખાતે समस्त जीव કલ્યાણ સમિતિ તથા આર્ય સમાજ દ્વારા સાત દિવસીય વર્ષા મહાયજ્ઞનો આયોજન કરવામાં આવ્યું છે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રજજીએ યજ્ઞમાં આહુતિ આપીને આ મહાયજ્ઞનો શુભારંભ કરાવ્યો હતો લોકકલ્યાણની કામના કરીને આહુતિ આપતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રજજીએ કહ્યું હતું કે પ્રકૃતિના પ્રકોપથી બચવા ઈશ્વરીય વ્યવસ્થામાં જીવનદાતા તત્વોનું દોહન અટકાવીને તેને પોષણ કરવા એ આજની જરૂરિયાત છે પર્યાવરણના પંચદેવતાઓને પ્રસન્ન કરવાનો એકમાત્ર સાધન યજ્ઞ છે કારણ કે યજ્ઞમાં આહુત થનાર પદાર્થ નષ્ટ નથી થતો પરંતુ પદાર્થ વિજ્ઞાન મુજબ પરમાણુકૃત થઈને વાતાવરણમાં ભળે છે રાણી માતરના કલ્યાણના સાધન સમાન યજ્ઞને ફરી અપનાવવાના આહવાન સાથે ઘર ઘર યજ્ઞની પરંપરા શરૂ કરવા રાજ્યપાલશ્રીએ અનુરોધ કર્યો હતો યજ્ઞ ભારતીય સંસ્કૃતિનો પ્રાણ છે दानवो થી યજ્ઞો ની રક્ષા શ્રી રામે કરી હોવાનો ઉલ્લેખ કરતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રજજીએ પ્રાચીન ભારત માં વિવિધ કામના પૂર્તિ માટે રાજાઓ યજ્ઞો કરતા હોવાનું જણાવી યજ્ઞો ને માત્ર ધાર્મિક નહીં પરંતુ વૈજ્ઞાનિક કર્મ ગણાવ્યું હતું તેમણે आयोजકોને વિશ્વ કલ્યાણ તથા પર્યાવરણના સંતુલન માટે કરાતા આ યજ્ઞ કર્મ બદલ અભિનંદન આપતા ઉમેર્યું હતું કે વેદોમાં યજ્ઞને દુનિયામાં સૌથી શ્રેષ્ઠતમ કર્મ ગણાવ્યું છે તે પવિત્ર પુણ્યદાતા છે આ પ્રસંગે રાજ્યપાલ શ્રીએ પર્યાવરણ રક્ષા અને વર્ષા મહાયજ્ઞ મારું 2.5 એક લાખનો દાન જાહેર કરીને જનહિત માટે કરાતા આ સમગ્ર આયોજનને અભિનંદન આપ્યા હતા શ્રી આચાર્ય દેવવ્રજજીએ આર્ય સ્માજના સ્થાપક સ્વામી શ્રી દયાનંદ સરસ્વતીને યાદ કરતા જણાવ્યું હતું કે स्वामी ए लोग ने वेदों तरफ पाछा वारे हिंदुओं ने थी दूर कर आ यज्ञ में आगेवा श्री वसंतकुमार ठक्कर श्री प्रभुलाल धोरु श्री छगनलाल धोरु श्री दीपक पटेल श्री जयदीप पटेल श्री अल्पेश पटेल तथा पश्चिम कच्छ पोलिस अधीक्षक श्री विकास सुंदा जिला विकास अधिकारी श्री उत्सव गौतम પ્રાંત અધિકારી શ્રી દાય અનિલ જાદવ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ વિડીયો લાઇક કરવા અને શેર કરવા વિનંતી છે જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે